અરવલ્લી જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા એક માસના સમયગાળામાં રૂપિયા એક કરોડ ઉપરાંતનો અંગ્રેજી દારૂ ઝડપે લઈ પોલીસે બુટલેગરો પર તવાઈ બોલાવી છે. આગામી દિવાળીના તહેવારોમાં નજીકના પડોશી રાજ્યોમાંથી કોઈપણ ગેરકાયદેસર વસ્તુઓ અરવલ્લીમાંથી ગુજરાતમાં ન પ્રવેશે તે માટે જિલ્લાના અંતરિયાળ રસ્તાઓ સહિત મુખ્ય રસ્તાઓ પર અલગ અલગ વીસ ચોકીઓ ઊભી કરવામાં આવી છે. ત્યારે ગેરકાયદેસર વસ્તુઓની હેરાફેરી પર અંકુશ મેળવવાની કડક કાર્યવાહી આગામી દિવસોમાં પણ સતત ચાલુ રાખવામાં આવવાની ખાતરી અરવલ્લી જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ આપી હતી.
છેલ્લા એક મહિનાથી સમગ્ર અરવલ્લી જિલ્લામાં કોઈપણ પ્રકારની, કેમ કે બોર્ડર ડિસ્ટ્રિક્ટ છે, એટલે કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અન્ય રાજ્યોમાંથી અહીંયા ના પ્રવેશ કરી શકે એના માટે થઈ અને અમે અલગ અલગ ટીમો બનાવીને સરપ્રાઇઝ ચેકિંગ રાખેલું છે. એ ઉપરાંત અત્યારે જિલ્લામાં ટોટલ વીસ ચેકપોસ્ટ અલગથી ઊભી કરવામાં આવી છે. આ વીસ ચેકપોસ્ટથી અલગ અલગ પ્રકારની ટીમોથી અને આ વીસ ચેકપોસ્ટથી અમે અત્યાર સુધીમાં નવ કરોડથી વધારે રકમનો જે પ્રોહિબિશનનો મુદ્દામાલ છે એ પકડ્યો છે. સાથે સાથે ત્રણ મોટા કેસ અમે જે નશીલા પદાર્થોના છે, એટલે કે હેરોઇન, બ્રાઉન સુગર અને ગાંજો, એના અમે કરેલા છે અને એ પ્રવૃત્તિ અત્યારે ચાલુ છે, એ ચેકિંગની કામગીરી. એ ઉપરાંત દિવાળીના પછીના સમયમાં પણ આ કામગીરી ચાલુ રહેવાની છે. એ ઉપરાંત જે ઇન્ટરનલ ચેકપોસ્ટ છે અમારી, કે જ્યાં કોઈ ચીલ ઝડપના બનાવો ન બને, અન્ય જિલ્લામાંથી આરોપીઓની મૂવમેન્ટ આ બાજુ ન થાય, એટલા માટે ઇન્ટરનલ ચેકપોસ્ટ પણ જિલ્લામાં કાર્યરત છે.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.